જય ભીમ જય માતાજી હા હું કમળાબેન બોલું તમને વીસ ફોન કર્યો હતો અને પછી અઢાર છો કે તમે કાલ કરજો પછી તમે ફોન ઉપાડતા જ નહીં હા લાખો ના કરોડો ના ફોન આવે એટલે એવું ને

नंजीबाई अभी नंजीबाई गाम रामनगर गाम क्योंकि तू नंजीबाई नंजीबाई गाम गाम क्यों तू रामनगर रामनगर बावड़ा जोड़े रामनगर रामनगर बावड़ा हाँ तालुको अब बावड़ा பட்டி பட்டி பட்டலி பட்டே பட்டே

તમારા સમાજ ના ને એ તમને ઓળખ સર એ સોલંકી સર તમે ઓળખ જો તમારું નામ બેન નાનસી ગામ રામનગર બાવળા હા બાવળા રામનગર હા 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 આ પૈસા તમારી પાસે લઈ ગયો છે ના હતા કીટ કીટ બાબત થી લઇ ગયા હતા એમ કે અમે મહિને મહિને બૈરાન કીટુ આપશું એમ એટલે તમે કીટુ આપો છો કે આપી આપો છો એ તો એ ગમે આથી આપતા હોય પણ એમને એક જ્ઞાન આપી ને હા પેલા એમે 100 110 રૂપિયા આપ્યા પણ ફરીની ને આપી ને કિલો ચોખા ને કિલો લોટ ને એ બે ચાર પાંચ વસ્તુ એને આપીતી

આ વ્હોટ્સપ કરી દયો એનો ફોટો મોકલો તમારો ફોટો મોકલો હાલો અને ઈ ક્યાં રેહ છે ધોળકા ધોળકા રા ધોળકા રેસ રામ માર્કેટ ની સામે ધોળકા ધોળકા રામ માર્કેટ ની સામે ઈ જે કીટ આપે છે ઈ ગવર્મેન્ટ સરકાર ની છે કે કોઈ સંસ્થા કે કોઈ મંદિર માંથી છે એમાંથી તમે મેં તમને સ્લીપ નાખીને ને કેતા હોય તો ફરી ને સ્લીપ નાખો

એમને આ બધી બાયું ના ઘરવાળા કેમ કરતા મરી ગયા તા એ જાણ્યું કે એમના હવે કોઈ ઉમર થઈ હોય ને મરી ગયા હોય ને મારા ઘેર થી લો મારિયા બાપ નું હતું પાસા છે હજી એક વર્ષ નથી થયું સાહેબ એવું બધું કોઈ ભગવાન કંઈ માથે લેશે હા યાર મને કી ક્રિયા કરી આટલા બધા 500 બાયું વીધવા તો મરાઈ જાય ને હા એમાં એક સાકોદરાના ના પચાસ પચાસ વિધવા બેનું છે પછી ભમાસરા ની પચાસ બે નું વિધવા તો વિધવા તો એમ તો પચાસ નહિ પણ એક ગામ માં તો ચારસો પાંચસો વિધવા હોય હા તો અમારા ગામ માં સિત્તેર સિત્તેર સો વિધવા કોચરિયા સાકોદરા કેસરી ભમાસરા

આઈગા મોબાઈલ નંબર દયો હમણા કીટ હું ઓરી ગાડ ના વાગડીએ હારું હારું તમાર મહેરબાની તમારો આભાર આટલું કરાવો ને ગરીબ બેનો નો હવે મે હા મે ઇના હા મે ઇના બેનો તો મને કેન સાહેબ હા હા કાય વાંધો મારી આલો મે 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 બધા લાઈન આલ્યા તો બેનો તો મને કેન આ હું કર દઉં આલો મારી વાત તમારો દીકરો નથી ને હું છે ના બાપા કશું નહિ સાહેબ મારા દીકરાય એ નહિ દીકરીયુ નહિ ઘરવાળા એ હમણાં હું માની માની પડક માં રેતી તી ને સાહેબ તો મારી માં એ પણ ઓફ થઈ ગઈ હજી શુક્રવારે મારી માં નું પાણી ઢોળશે મારી માં હતા એસી પંચ્યાસી વર્ષ હતા એની પડક માં હું રહું છું તો એ માં ઓફ થઈ ગયા ઓગણીસ તારીખે

ઈમાંથી મે પર ખેંચી લીધા હતા એ કાય માં તો મોકલો ની તો અમે એનો ફોટો જુદો પાડ દેવ હા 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 મોકલો મોકલો મારો મોબાઈલ છે સેટ ચોટસન સાહેબ ઈનો ફોટો મોકલ્યો હા ઈ ઈ છોકરાનો ફોટો કોનો છે ઈ આવડા ભાઈનો છે ને રોહિતનો હા હા એ ભાઈનો હા એ બે માણાનો હતો પણ ઈનો જુદો હતો ને તે આપ્યો હા હવે તમારો ફોટો મોકલો હા ફોન નંબર આયો હવે હેલો હા કેતા હોત કે મને પૈસા આલવાના કીધા નુ તમને કે ચેક આપું ઉતરાન પહેલા એનું રેકોર્ડિંગ સે નાખું હા નાકો નાખો હા હા એવું કીધું સ ઉતરાન આપી છે પછીનો જો ફોન હેલો હેલો કઈલે છે હા આપણે રોહિતભાઈ છે રોહિતભાઈ હું તો એમનું આપું ભમ કોણ બોલો હું મનસુખભાઈ राठોડ બોલું એ હા સાલુ

બાર નું હતું બાર એટલે અંદાજે કયા ગામનું અમદાવાદ નું હતું પણ એ ભાઈ હવે આમાં અમે ભાગીદાર નું હતા જે ભાઈ આપતા હતા ને હા એ ભાઈ આપણને બાર સરકાર માંથી પાસ કરાઈને આપતા હતા હા બરાબર છે આ બે આથી તમે કઈક પૈસા એકસો દસ રૂપિયા એક કિટ લેખે લીધા તા હમ એટલે કુલ તમારી પાસેથી પાંત્રીસ હાજર રૂપિયા તમારે એને દેવાના હતા પણ તમે આપ્યા એ નહીં અને કીધું બંધ કરી દીધી એવું કર્યું છે કીટો બે ભાઈ આપેલી છે મારી જોડે વિડીયો પ્રૂફ છે હો એ છે પણ તમે જે પૈસા ઉઘરાવ્યા તમે એવો શબ્દ ના વાપરશો કીટો નથી આપી પૈસા વાપરી લીધા આપણી જોડે વિડીયો પ્રૂફ છે તમે ટ્રસ્ટમાંથી આપી પણ જે તમે આની પાછળથી જે ઉઘરાણું કર્યું આ તમે એકસો દસ રૂપિયા લે કે માજી એ પૈસા બધીને ઉઘરાવીને તમને આપ્યા છે તમે કીધું ભાઈ હવે કીટ જોતી હતી એકસો દસ રૂપિયા દેવા જો એ પૈસા તમે લઈ ગયા કોણ બે દસ રૂપિયા આપણે જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે જ લેતા હતા અને એમને દઢસો દોઢસો રૂપિયા ઉડાયેલા છે એવું કીધું તમને મેં વધારાના પૈસા ઉડાયેલા છે પબ્લિક જોડેથી વધારાના પૈસા ઉક બોલા ઉક રહેવા એવું તમને પબ્લિક જોડેથી મેં કીધું તું એને તમારું રેકોર્ડિંગ મોકલ્યા છે કોણ હે કોને રેકોર્ડિંગ મોકલ્યા છે હા તમારા મારી જોડે બધાના રેકોર્ડિંગ વિડીયો પ્રૂફ છે ભાઈ તો હોય ને એને તમે સંસ્થા ઉતાર્યા હોય પણ તમે ઈ તો પૈસા લઈને આપીશી હાલો હા એટલે તમે કોઈ બાદ પૈસા લઈને આપો છો એવું તો તમે નો કીધું હોય ને સંસ્થા તમે કીધું હોય અમે સેવા કરી પણ તમે સેવા કોઈ મફત કરે છસો રૂપિયા ની કીટ તમને કોઈ મફત આપે અરે આડું કોઈ મફત ભરે

મારી જોડે બધા પુરાવા છે પછી તમે એને કીધું મારી પાસે પૈસા થાય એમ નથી હું તમને ચેક આપી દઉં તો હાલશે એવું રેકોર્ડિંગ એમાં કેવું છે મને રેકોર્ડિંગ મોકલો પેલા એ તો આવશે ના ના રેકોર્ડિંગ મોકલો તમે પેલા રેકોર્ડિંગ મોકલો મોકલું છે જો તમે મારી સામે તમે હારા માણા ઓન ચીટિંગ નું કામ ન કરતા તમે ફોન બંધ જ ન રાખો પણ તમે જે ફોન બંધ રાખો છો એટલે તમે જેના તેના કરિયા કરવાનું ચાર્જિંગ છે 24 કલાક 24 રોજે રોજ મારો ફોન ચાલુ જ હોય ભાઈ

વાત કરું તમે ઓળખતા જ નથી તમે હજી ઓળખતા નથી તમે વાત કરો ન્યાય ઈ બોલું હું તમને પોલીસ્ટેશન એ બતાવું અને એ બતાવું હું ઈ બોલું હા કોર્ટ અમે તમને બતાવીએ હા તો બતાવો ને હા બતાવો

પેલા ભાઈ તું પૂછી લે એમને ફોન પૂછી લેવાનું છે પૂછી લે ખાલી ખોટો તું ફોન ના કરીશ હવે

હવે તમે કેતા હતા વીસ પચ્ચીસ નું આજ તો ચોથી પાંચમી થઈ ગઈ હા ચોથી પાંચમી થઇ હું હજુ કાલે ચેક લેવા જવાનો છું સામે ચેક આયો પછી તમને કઈસ ફોન કરીશ એવું હા મારે હજી નથી આયો આવે એટલે તરત તમને ફોન કરીને કઈ દઈશ એટલે મારો ચેક હું તમને આપી દઈશ એ મારા ખાતા માં નાખીશ પછી હું તમને કઈસ એ દિવસે તમાર પર દેવાનો સારું વાંધો નઈ સારું હો ભાઈ સારું બસ આમ જવાબ આપી દેતા હોય ને ભાઈ તો મારે કઈ મિસ call અલા સોરી મારે કઈ મેસેજ બેસેજ કઈ ના કરવા પડે ભાઈ ભાઈ તમ તો જવાબ મને દો ને તો સારું હાલો મૂકો ભાઈ